મિત્રો નમસ્કાર, અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જય ખોડિયારમાં. જે લોકો આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. મિત્રો, તમને બધાને મારા જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને કાગડાના એવા દસ શુભ સંકેત વિશે જણાવવાના છીએ કે જેને તમે જાણીને સાવ ચોંકી જશો. આ સંકેતો તમારા માટે સાવ અજાણ્યા હશે. મિત્રો, આવી માહિતી તમને બીજે ક્યાંયથી નહીં મળે કે જે માહિતી તમને આ વિડીયોના માધ્યમથી મળશે. મિત્રો, કાગડાના દસ એવા શુભ સંકેત કે જે તમને બહુ બધી જગ્યાએ જોવા મળ્યા હશે, પણ તમે તેના વિશે જાણતા નથી, એટલે તમે તેનો ફાયદો નથી ઉઠાવી શકતા. પણ મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને એવા દસ કાગડાના સંકેતો વિશે વાત કરવાના છીએ કે જેને તમે જો જાણી લેશો અથવા તો તેને સમજી લેશો તો મિત્રો, મારી ગેરંટી છે કે તમારા જીવનમાં જેટલી પણ મુશ્કેલી છે એ બધી જ મુશ્કેલી દૂર થઈ જશે, તેમજ તમારું આગળનું જીવન બહુ સુખી રીતે પસાર થવા લાગશે. મિત્રો, Kagdo છે એ પૈસા આપવાના સંકેત આપે છે, તેમજ કરોડપતિ બનવાના સંકેત આપે છે. આપણા જીવનમાં આગળ વધીએ તેવા પણ તે સંકેત આપે છે. આપણી મનોકામના પૂરી થાય તેવા પણ તે સંકેત આપે છે. પણ મિત્રો, આપણને એ નથી ખબર રહેતી કે Kagdo આપણને કેવા સંકેતો આપે છે. મિત્રો, Kagdo છે એ આપણા ઘરની આજુબાજુમાં અથવા આપણા ઘરના ખોરડા ઉપર કંઈક ને કંઈક વસ્તુ કરતો હોય છે, તો આપણે તેનો ઈશારો સમજવો જોઈએ. આથી મિત્રો, આ વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી. તમને આ વિડીયોમાં બહુ મહત્વની માહિતી મળવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આ વિડીયોને લાઇક ના કર્યો હોય તો લાઇક કરી દેજો, તેમજ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આગળ વધીએ. હિન્દુ ધર્મ સંબંધિત પૌરાણિક ગ્રંથોમાં શુકન અને અપશુકન વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. એવી ધાર્મિક માન્યતા છે કે આપણી આસપાસ બનતી અનેક ઘટનાઓ આપણને ભવિષ્યમાં થનારી શુભ અને અશુભ ઘટનાઓના સંકેત આપે છે. શુકન શાસ્ત્રમાં કાગડાને લઈને અનેક પ્રકારની વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પૌરાણિક ગ્રંથોમાં કાગડાને મૃત્યુના દેવતા યમરાજનો સંદેશવાહક માનવામાં આવે છે. Vastu પ્રમાણે સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે Kagdo મોટા ભાગના અશુભ સંકેતો લાવે છે, પરંતુ એવું નથી. ક્યારેક Kagdo પણ શુભ સંકેતો લઈને આવે છે. તો આજે આપણે કાગડાના એવા દસ સંકેત વિશે વાત કરવાના છીએ કે જેનાથી તમારું જીવન સુખી રીતે પસાર થવા લાગશે. મિત્રો, ઘરની બહાર કે છત પર આપણે કાગડાને કાકા કરતો જોયો હશે.
ઘણા લોકોમાં એવી માન્યતા હોય છે કે ઘરની છત પર Kagdo હોય તો સારું ન કહેવાય. ઘણા એમ કહે છે કે તે શુભ કહેવાય. ઘણા લોકો સમજી શકતા નથી કે આ કાગડાઓ ઘરની પડખે કે રસ્તામાં દેખાવા શુભ છે કે અશુભ. આજે અમે તમને કાગડાના દેખાવનું સંપૂર્ણ રહસ્ય અને તેના શુભ અને અશુભ સંકેતો વિશે જણાવીશું. આ જાણ્યા પછી કાગડા વિશે તમારો અભિપ્રાય સંપૂર્ણપણે બદલાઈ જશે. શકુન શાસ્ત્ર અનુસાર ઘરની છત પર કાગડાનું આગમન શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કુદરતે કાગડાને ભવિષ્ય જોવાની અદ્ભુત શક્તિ આપી છે, તેથી જ તે આવનારા સમયની અગાઉથી અપેક્ષા રાખે છે અને તેના વિશે ચેતવણી આપવા ઘરે પહોંચે છે. તો ચાલો આપણે કાગડાના આ સંકેતો વિશે વિગતવાર જાણીએ. મિત્રો, સૌથી પહેલા નંબર ઉપર આવે છે કે શકુન શાસ્ત્ર અનુસાર જો તમે વાસણમાં કાગડાને પાણી પીતા જુઓ તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમને નજીકના ભવિષ્યમાં પૈસા મળવાના છે અથવા તમને કોઈ કામમાં મોટી સફળતા મળવાની છે. એવું માનવામાં આવે છે કે જો સવારે ઉડતો Kagdo આવીને કોઈના પગને સ્પર્શ કરે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે સમાજમાં તે વ્યક્તિની પ્રતિષ્ઠા વધશે. આ સાથે જ તે વ્યક્તિનું કોઈ પણ ખરાબ કામ પણ પૂર્ણ થવાનું છે. તેમજ આપણે જ્યારે યાત્રા ઉપર જઈએ છીએ ત્યારે આપણા ઘરે જુઓ Kagdo આવે છે તો એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, તમે કોઈ પણ શુભ કાર્યમાં જઈ રહ્યા છો અથવા કોઈ પણ જગ્યાએ ફરવા જાઓ છો તો અચાનક જો આપણા ઘરમાં Kagdo આવી જાય તો તેને બહુ શુભ સંકેત માનવામાં આવે છે અને જો તે આપણા ઘર ઉપર કોકો કરવા લાગે તો તે પણ બહુ શુભ સંકેત માનવામાં આવે છે, કારણ કે આપણે જ્યાં જઈ રહ્યા છીએ એના માટે તે આપણને શુભ સંકેત આપે છે. આપણે જ્યાં જઈએ છીએ અને ત્યાં આપણી સાથે જે કંઈ પણ થવાનું છે તો એ આપણી સાથે બહુ સારું થશે એવું માનવામાં આવે છે. અને બીજો સંકેત એ છે કે જો તમારા ખોરડા ઉપર એક સાથે ઘણા બધા કાગડા આવી જાય છે તો તે પણ આપણને એક સારો સંકેત આપે છે. જો વધારે કાગડા આપણા ખોરડા ઉપર બોલવા લાગે તો કંઈક એવી મુશ્કેલી આપણા ઘરે આવવા જઈ રહી છે કે જે આપણને પહેલા જ સાવચેત કરી દે છે. જો તમે કાગડાને મોઢામાં ખોરાકનો ટુકડો અથવા રોટલીનો ટુકડો લઈને બેઠો કે ઉડતો જુઓ તો તે પણ શુભ માનવામાં આવે છે. શકુન શાસ્ત્ર અનુસાર અવસ્થામાં કાગડાનો દેખાવ એ સંકેત છે કે તમારી કોઈ મોટી ઈચ્છા જલ્દી પૂરી થવા જઈ રહી છે. તેમજ જો Kagdo ઘરના મુખ્ય દરવાજે આવીને બડબડાટ કરે તો એ સંકેત છે કે તમારા ઘરે કોઈ મહેમાન આવવાના છે, જેની માહિતી Kagdo તમારા સુધી પહોંચાડી રહ્યો છે.
તે ઘરમાં લક્ષ્મી એટલે કે સંપત્તિના આગમનનું પણ પ્રતીક છે. મિત્રો, ત્રીજો સંકેત એ છે કે દક્ષિણ દિશામાં કાગડાનું બોલવું. મિત્રો, તમે જોશો કે કાગડા છે એ દક્ષિણ દિશામાંથી અવાજ કાઢતા હોય તો મિત્રો એ તમારા જીવનમાં બહુ સારી ઉન્નતિને લઈને આવશે. તમારા જીવનમાં જેટલા પણ ફૂટ પ્રશ્નો છે બધા દૂર થઈ જશે. મિત્રો, જો તમારી સામે Kagdo છે તમારી સામે દક્ષિણ દિશામાંથી બોલતો હોય તો એ બહુ શુભ સંકેત માનવામાં આવે છે. તેમજ તમારા ઘરે કોઈ પણ સંકટ આવતું હશે તો એ પણ ટળી જશે. પણ અમુકવાર જો Kagdo દક્ષિણ તરફ જોઈને બોલે તો તે અશુભ માનવામાં આવે છે. આ પરિવારમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ સૂચવે છે. તે પરિવારના સભ્યની ગંભીર બીમારી અથવા અકસ્માતનો સંકેત પણ માનવામાં આવે છે. તેમજ મિત્રો, ચોથા નંબર ઉપર એ સંકેત આવે છે કે Kagdo જો પોતાના શરીર ઉપર બેસે છે તો એ પણ એક સંકેત છે. મિત્રો, તમે જોયું હશે કે કાગડા તો આકાશમાં ઉડતા હોય છે, પણ જેમ તેમ તે કોઈના હાથમાં પકડાતા નથી, કારણ કે તે કાગડા બહુ ચાલાક હોય છે. પણ મિત્રો, અહીંયા વાત એમ છે કે જો Kagdo છે તમારા શરીર ઉપર આવીને બેસી જાય છે તો એ તમારા માટે બહુ શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, Kagdo છે તમારી ઉપર ત્યારે જ બેસે છે કે જ્યારે તમારી ઉપર બહુ સારી ઉર્જા રહેલી હશે ત્યારે જ તે તમારી ઉપર બેસે, કારણ કે Kagdo ત્યારે જ આપણે ઉપર બેસે છે કે જ્યારે આપણી બધી જ વસ્તુ સારી થવાની હોય. આથી તે આપણને બહુ સારા આવી રીતે સંકેતો આપે છે. મિત્રો, કાગડાનો સંકેત એ છે કે જો કાગડાને આપણે રોટલી આપીએ છીએ તો તે પણ બહુ શુભ સંકેત માનવામાં આવે છે. અથવા તો જો તમે કાગડાને રોટલી ખાતા જોઈ જાવ છો તો આનાથી મોટો સંકેત બીજો તમારી માટે કોઈ નહીં હોય. તેમજ આપણે કાગડાને રોટલી આપીએ છીએ અથવા તો Kagdo આપણી સામે રોટલી ખાય છે તો આનો મતલબ એમ છે કે આપણા જીવનમાં ધનની વર્ષા થવાની છે. આપણા જીવનમાં જેટલા પણ કષ્ટો છે બધા પણ દૂર થઈ જશે. તેમજ આપણે ઉપર જેટલું લેણું છે તે બધું જતું રહેશે. જો આપણી સામે Kagdo રોટલી ખાય છે તો આટલા ફાયદા આપણને થઈ શકે છે, કારણ કે કાગડાનું રોટલી આપણી સામે ખાવું એ બહુ શુભ માનવામાં આવે છે. જો Kagdo ચાંચમાં રોટલીનો ટુકડો લઈને ઉડતો જોવા મળે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારી કેટલીક મોટી ઈચ્છાઓ ટૂંક સમયમાં પૂરી થવા જઈ રહી છે. કેટલાક સારા સમાચાર પણ મળી શકે છે. કાગડાનું માથા પર બેસવું એ ખરાબ શુકન માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિના માથા પર Kagdo આવીને બેસી જાય તો ઘરમાં પૈસાની તંગી સર્જાય છે અથવા તો તેની ઇજ્જત અને પ્રતિષ્ઠામાં ઘટાડો થવાનો છે.
તેમજ મિત્રો, હવે કાગડાના છઠ્ઠા શુભ સંકેત એ છે કે કાગડાનું ઈંડાનું આપવું. જો મિત્રો Kagdo છે એ વૃક્ષ ઉપર ઈંડા મૂકે છે તો તે પણ બહુ શુભ માનવામાં આવે છે. જો તમે તેની સામે જાઓ છો તો તે તમારાથી ડરતો હોય છે. પણ મિત્રો, જો તમારા ઘરમાં જો કોઈ વૃક્ષ હોય અને એ વૃક્ષ ઉપર જ તે ઈંડું મૂકી દેશે તો આનાથી શુભ સંકેત બીજો કોઈ નથી. મિત્રો, Kagdo છે એવા જ વૃક્ષ ઉપર ઈંડા મૂકે છે કે જ્યાં બહુ શાંતિ હોય, કે જ્યાં બહુ તેને સકારાત્મક ઉર્જા મળતી હોય ત્યાં જ તે ઈંડા મૂકે છે. અને જો તમારા જ ઘરમાં કાગડાએ ઈંડા મૂકેલા છે તો તે બહુ સારો શુભ સંકેત માનવામાં આવે છે. આનું કારણ એ જ છે કે Kagdo છે એ આપણા ઘરે સારો અનુભવ કરી શકે છે. અત્યારે બહુ સારો સંકેત માનવામાં આવે છે. પણ જો મિત્રો કાગડાઓનું ટોળું ઘરની છત પર આવીને અવાજ કરતું કે એકબીજામાં ઝઘડતું હોય તેવું દ્રશ્ય તમે ઘણી વખત જોયું હશે. શકુન શાસ્ત્ર અનુસાર આમ કરવું એ અશુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તે ઘરના માલિકને ટૂંક સમયમાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. તે વ્યક્તિ કાં તો આર્થિક સંકટમાં ડૂબી જાય અથવા ઘરમાં કંકાશ થાય છે. તો આવા સમયમાં સહેલાઈથી કામ લેવું જોઈએ. આથી મિત્રો, હવે કાગડાના સાતમા શુભ સંકેત ઉપર એ આવે છે કે કાગડાનું પાણી પીવું એ પણ બહુ શુભ સંકેત માનવામાં આવે છે. જો મિત્રો Kagdo છે એ આપણા ખોરડા ઉપર આવીને કુંડામાંથી પાણી પીવે છે તો એ આપણા માટે બહુ સારો સંકેત કહેવાય છે. આનાથી આપણા ઘરમાં ક્યારે આર્થિક મુશ્કેલી નહીં આવે. તો મિત્રો, આપણે હંમેશા આપણા ખોરડા ઉપર કુંડામાં પાણી ભરીને રાખવું જોઈએ કે જેથી કરીને Kagdo છે એ આવીને પાણી પી શકે. આથી તેને બહુ શુભ સંકેત માનવામાં આવે છે. જો આપણા ખોરડા ઉપર Kagdo પાણી પીશે તો આપણા બધા ધન આવવાના રસ્તા છે એ બધા ખુલવા લાગશે, તેમજ આપણી બધી જ મનોકામના પૂરી થવા લાગશે. આટલા માટે મિત્રો, હંમેશા આપણે આપણા ખોરડા ઉપર કુંડામાં પાણી ભરીને જરૂર રાખવું જોઈએ કે જેથી કરીને Kagdo પણ આપણા ઘરે આવે અને તેમાંથી પાણી પી શકે. એનાથી આપણા જીવનમાં જેટલો પણ પૈસાને લગતી મુશ્કેલી છે બધી દૂર થઈ જશે. આથી મિત્રો, આપણે કાગડાને હંમેશા પાણી આપવું જોઈએ. મિત્રો, આવી જ રીતે કાગડાના આઠમા સંકેત વિશે જાણીએ કે કાગડાનું ઉદાસ બેસવું એ શુભ તો માનવામાં આવતું નથી, પણ જો તે Kagdo છે એ આપણા ઘરમાં સાવ શાંત બેઠો હોય, એટલે કે જો ઉદાસ બેઠો હોય અને દુઃખી રીતે કોકો કરતો હોય તો આ શુભ સંકેત માનવામાં આવતો નથી.
પણ તે આપણને સાવચેત કરી દે છે. જો મિત્રો તમે પણ એ મુશ્કેલીથી બચવા માંગતા હોવ તો આ વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયોમાં જય માતાજી જરૂર લખી દેજો. તો મિત્રો, હવે તમે એ ચિંતા કરતા હશો કે જો આપણા ઘરે Kagdo એવી રીતે મૂંઝાઈને કોકો કરે તો આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, આવા સમયમાં તમારે શનિદેવના મંદિરમાં જઈને તમારે એક દીવો પ્રગટાવી દેવાનો છે, કારણ કે Kagdo છે એ શનિદેવનું જ વાહન માનવામાં આવે છે. જો તમે શનિદેવના મંદિરે જઈને એક દીવો પ્રગટાવી દેશો તો મિત્રો તમારા જીવનમાં જેટલી પણ મુશ્કેલી આવશે એ બધી દૂર થઈ જશે. જો તમે શનિદેવને પ્રસન્ન કરી દો છો તો તમારા જીવનમાં જેટલા પણ કષ્ટો હશે એ બધા જ દૂર થઈ જશે, તેમજ તમારું જીવન છે સુખમય બનતું જશે. હિન્દુ ધર્મમાં ભગવાન શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. શનિદેવ ભગવાન શિવના પરમ ભક્ત હતા. શનિદેવ માત્ર વ્યક્તિને તેના કર્મોનું યોગ્ય ફળ જ આપતા નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે તે વ્યક્તિ પર તેના સારા કાર્યો માટે તેના આશીર્વાદ પણ વરસાવે છે. તેને સામાન્ય રીતે તેના હાથમાં તીર અને ધનુષ સાથે બતાવવામાં આવે છે, જે તેની સજા અને ન્યાય લાવવાની ક્ષમતાનું પ્રતીક છે. શનિદેવ કાગડા પર સવારી કરતા જોવા મળે છે, પરંતુ શનિદેવ પાસે એક નહીં પરંતુ નવ વાહનો છે. દરેક વાહનની એક અલગ જ કથા છે. પૌરાણિક કથાઓ અનુસાર શનિદેવનું વાહન Kagdo સૌથી ચાલાક જીવોમાંનો એક છે. તે માત્ર ભયને સરળતાથી અનુભવી શકે છે, પરંતુ તે જ્યાં પણ રહે છે ત્યાં સુખ અને આનંદ પણ લાવે છે. એવું પણ માનવામાં આવે છે કે શનિદેવની કૃપાથી કાગડાઓ ક્યારેય બીમાર થતા નથી. તો મિત્રો, જો તમારા ઘરમાં એક સાથે બે કાગડા જોવા મળે તો એ તમારા માટે બહુ સુખમય જીવન પસાર થાય એવો સંકેત માનવામાં આવે છે. મિત્રો, બે કાગડા બેસે છે તો એનું કારણ એ છે કે આપણા ઘરમાં કોઈ પણ એક વ્યક્તિના લગ્ન થવાના હોય તેવા પણ આવા સંકેત આપણને મળી શકે છે. તેમજ મિત્રો, જો આપણે છોકરા કે છોકરી માટે છોકરો કે છોકરી જોતા હોઈએ તો પણ તેમાં જલ્દી જ આપણો સંબંધ બેસી જાય છે. પણ જો આપણા ઘરે એક સાથે બે કાગડા જોવા મળે તો મિત્રો આ વસ્તુ પણ થઈ શકે છે. આથી તેને સારો સંકેત માનવામાં આવે છે. તો મિત્રો, હવે કાગડાના દસમા સંકેતો વિશે આવે છે કે જો મિત્રો Kagdo છે ઉત્તર અથવા તો પૂર્વ દિશા તરફથી કોકો કરતો હોય તો એનો મતલબ એમ છે કે તમારા ઘરમાં મહેમાન આવવાના છે એવો તે સંકેત આપે છે. મિત્રો, આમ તો આપણે એવું જ સમજતા હોઈએ છીએ કે જો આપણા ખોરડા ઉપર કે આપણા ઘરમાં કોઈ પણ જગ્યાએથી Kagdo છે એ કોકો કરતો હોય તો આપણે બધા એવું માનીએ છીએ કે આપણા ઘરમાં મહેમાન આવવાના છે. પણ મિત્રો, જો Kagdo છે એ ઉત્તર અથવા તો પૂર્વ દિશા તરફથી જો કોકો કરતો હોય તો જ આપણા ઘરે મહેમાન આવે છે. તેમજ જો Kagdo તમારા ઘરના દરવાજા ઉપર બેસીને કોકો કરે છે તો એનો પણ મતલબ એ જ થયો કે તમારા ઘરે કોઈ મહેમાન આવવાના છે તેવો આપણને સંકેત આપે છે. તેની સાથે જ આપણા ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે. તેમજ મિત્રો જુઓ, આપણા ઘરે Kagdo છે એ આપણું વધેલું અનાજ ખાય છે તો તે પણ એક સારો એવો સંકેત માનવામાં આવે છે. જો મિત્રો આપણે ભોજન કરીને પછી વધેલો રોટલો, ભાખરી કે કોઈ પણ વસ્તુ છે એ આપણે કાગડાને નાખીએ છીએ અને જો તે ખાઈ જાય છે અથવા તો તે તેની જાતે જ આવીને ખાઈ જાય છે તો તે પણ એક સારો સંકેત માનવામાં આવે છે. મિત્રો, આપણું ખાધેલું Kagdo જો ખાઈ જાય છે તો એ એવો સંકેત આપે છે કે આપણા ઘરમાંથી ક્યારે પણ અનાજની કમી નહીં થઈ શકે. તેમજ તે એવું પણ કહેવા માંગે છે કે આપણા આવનારા દિવસોમાં આપણને ક્યારે અનાજની કમી તે લાગવા નહીં દે. આથી મિત્રો, આપણે જ્યારે પણ જમી લઈએ છીએ ત્યારે જો વધેલું થોડું ભોજન છે આપણે પક્ષીઓને આપી દેવું જોઈએ કે જેથી કરીને તેનું પણ પેટ ભરાઈ શકે અને તે આપણને સારા આશીર્વાદ આપી શકે. મિત્રો, ઘણા બધા એવા પક્ષીઓ છે કે જે આપણને શુભ સંકેતો આપતા હોય છે. આથી આપણે જો મિત્રો આપણા જીવનમાં સુખી થવું હોય અને આપણે જીવનમાં આપણી બધી જ મનોકામના છે પૂરી કરવી હોય તો આપણે આપણા ઘરના આંગણામાં જ એક વૃક્ષ વાવવું જોઈએ. જો આપણે વૃક્ષ વાવીને મોટું કરીએ છીએ તો આનો મતલબ એ છે કે આપણા ઘરમાં પક્ષી આવીને બેસી શકશે અને તે વૃક્ષમાં પક્ષી પોતાનું જીવન પસાર કરી શકશે. એટલે કે મિત્રો, જો આપણા ઘરે એક સારું મોટું ઘટાદાર વૃક્ષ હશે તો કોઈ પણ પક્ષી છે એ વૃક્ષ ઉપર માળો બાંધીને તેના બચ્ચાને જન્મ આપશે. આથી આનો મતલબ એ થયો કે તે આપણા ઘરના વૃક્ષ ઉપર સારા વાતાવરણનો અનુભવ કરે છે. તો મિત્રો, આનો પણ અર્થ એ જ થયો કે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની હોય તો જ આપણને આવા બધા સંકેત મળે છે. જો આપણે ઘરે સારું એવું વૃક્ષ હોય તો આપણે ત્યાં કુંડામાં પાણી ભરીને આપણે તે વૃક્ષ ઉપર લગાવી દેવાનું છે કે જેથી કરીને બધા જ પક્ષીઓ ત્યાં આવીને પાણી પી શકે. જો મિત્રો તમે આવું એકવાર કરી લીધું અને તમે તમારી જાતે જ જોઈ લીધું કે તમારા કુંડામાં નાખેલું પાણી છે પક્ષીઓ બહુ સારી રીતે પીવે છે, તો મિત્રો આનાથી શુભ સંકેત તમારા માટે બીજો કોઈ નથી. કારણ કે જો તમે પક્ષીઓની તરસને સંતોષો છો તો તે તમારા બધા જ દુઃખ દર્દ છે બધા દૂર કરી દેશે. આથી મિત્રો આપણે પક્ષીઓ માટે આટલું કરવું જ જોઈએ. તેમજ કાગડાને આમ તો બધા તેને અપશુકનવાળું પક્ષી સમજે છે, પણ શાસ્ત્રોમાં તેના ઘણા આવા શુભ સંકેતો આવેલા છે કે જે તમે આ વિડીયોમાં જોયા. મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.